ભુવાથી ડરે, દોરા ધાગાવાળાથી ડરે, મંત્ર મૂઠ મૂઠ વાળા મંત્ર વાળાથી ડરે, બધા દેવલાથી ડરે. આ સુખી હોય કોઈ દે આસ્તિક લોકો? અત્યારે કહેવાતા આસ્તિકોની વાત કરો છો, વાસ્તવિક આસ્તિકની નહીં. અત્યારે કહેવાતા ના વાસ્તવિક આસ્તિકોની વાત કરો છો. આ લોકો આસ્તિક, વર્તમાનમાં જે આસ્તિક લોકો કહેવાય છે, આ આસ્તિકને શેનું દુઃખ હોય અને ભય શેનો હોય? નાસ્તિકને જ હોય ને. આસ્તિક કને કહેવાય? સૌ ધર્મી કે સૌ ધર્મ પાળે એને શું દુઃખ હોય? સૌ ધર્મ એટલે સૌ ધર્મ એટલે પોતે જે છે એ બદલે નહીં, પોતે આત્મા છે. અને કીધું ને ગીતામાં કે આત્માને તો કોઈ કામ નેનન છદંતી શસ્ત્રાણી નેનન દહંતી પાવકન ચયન કલ ધ્યાન તપન સ્વસ્તિ. મારા હથિયાર કાપી શકે નહીં, અગ્નિ બાળી શકે નહીં, પાણી પલાળી શકે નહીં, પવન સુકાવી શકે નહીં, કચરો કચરાય નહીં, છેદો છેદાય નહીં, તો બીક કોની છે મને તમને? આત્માને તો કોઈ ભૂત નથી વળી ગઈ એમ, કોઈ દેવ અડી શકે એમ નથી, કાંઈ કરી શકે એમ નથી, તો ડર કોનો મને તમને છે? શું આ ગીતાને હું તમે ખોટી પાડી શકીએ એમ છે? આ ગીતા બોલે છે, કોનો ડર મને તમને? આપણે જ્યાં પરમાત્માથી એકોર નથી તો પરમાત્મા કને કોણ આવી શકે? સત્ય કોને કોણ આપી શકે? આપણું સ્વરૂપ બધાનું સત્ય છે. આત્મા અને પરમાત્મા ત્રણ કાળમાં બે નથી, બે પણાની ભ્રાંતિ પડી ગઈ છે, એ જ આપણને ડરાવે છે, એ જ આ બધું કરાવે છે. જો એ ભ્રાંતિ મટી જાય તો કોઈ જગતમાં દુશ્મન નહીં રહે, કોઈ હારો નહીં રહે, કોઈ મોરો નહીં રહે, કોઈ ઊંચ નહીં રહે, કોઈ નીચ નહીં રહે, કોઈ હારું મોરું બુરું નહીં. સબમાં આપ હૈ, આપમાં સબ હૈ. જો ધર્મને જાણીએ તો ઓ ધર્મ છે. સૌ ધર્મ મૃત્યુ હારા છે. હે અર્જુન, સૌ ધર્મમાં મૃત્યુ હારો છે. શું સૌ ધર્મ? સૌ ધર્મ એ પોતે આત્મા છે એવું ચિંતન કરતો કરતો મરે તો ગીતાએ કીધું છે કે તારો અહીંયાથી ફરીથી વરે અહીંયા શરૂઆત થાય. પરધર્મ એટલે આપણે ભગવાનને બહાર જોવો એ પરધર્મ. ગીતાને હરખી ખોલજો. પોતે આત્મા છે ને પોતાને આત્મા માને ને એ ચિંતનમાં એ એ એ ધ્યેયમાં જો એનું મૃત્યુ થાય તો એનો વિજય છે.
આવું ચિંતન કરતો કરતો જે માણસ શરીર છોડે છે, આવું જેને થોડુંક ચિંતન કરી ગયો છે સતો ગુણમાં, એનો વિજય છે. એ પાછો અહીંયાથી શરૂઆત કરશે, એનો એ એ ભટકવાનો નથી. આ ભક્તિનું બીજ જે કહે છે ને, ઓલા ગાતા હોય છે ક્યારેક, ભક્તિ બી પલટે નહીં જુગ જાય અનંત, ઊંચ નીચ ઘર અવતરે પણ સંતનો સંત. કયો સંતનો સંત? બધા એમ નથી. જે નિષ્કામ કર્મ યોગ કરે છે. નિષ્કામ કર્મ યોગ ત્રણ મુદ્દા. નિષ્કામ એટલે બહારના વિચારો અંદર નહીં, અંદરના બહાર નહીં, એનું નામ નિષ્કામ. અથવા તો કોઈ ફળની ઈચ્છા નહીં, નિષ્કામ. કર્મ એટલે પ્રાણોની ક્રિયા ચાલે છે તે, અને યોગ એટલે મંત્ર દ્વારા આપણા પ્રાણમાં જીવ ઈશ્વરનો મંત્ર ચાલે છે, શિવ શક્તિનો મંત્ર ચાલે છે. એક જ ક્રિયા છે. કોઈ અજંપા જાપ કે છે, કોઈ શ્વાસા સમરણ કે છે, કોઈ શ્વાસ ઉશ્વાસનો જપ કે છે, કોઈ મહામંત્ર કે છે, કોઈ સતનામ કે છે. આ એક ગીતામાં એને નિષ્કામ કર્મ યોગ કીધો છે, અથવા તો પ્રાણ અપાનનો હવન કીધો છે. આ એક જ વાત છે. મહાત્માઓએ પોતપોતાની ભાવના અનુકૂળના નામ આપ્યા છે. આ એક જ ક્રિયાનું, એક જ સાધનાનું નામ છે, એનું નામ છે નિષ્કામ કર્મ યોગ. આ ક્રિયા કરતે કરતે જ્યારે આપણે પહેલા વાત કરી ગયા, ફેર એવું વાતને હું એને મજલે પહોંચાડું છું કે આ ક્રિયા કરતે કરતે જ્યારે વિચારો જીતાઈ ગયા, જ્યાં વિચારો જીતાઈ ગયા ત્યાં આપણું સ્વરૂપ છે, ત્યાં પરમાત્મા છે. જ્યાં સુધી વિચારો છે ત્યાં સુધી પ્રકૃતિ છે, માયા છે. એ સાધન આપણા બધામાં હાલી રહ્યું છે. એ નામ આપણા બધામાં હોકા હાકોટા દઈને બોલી રહ્યું છે, બધામાં હાલે, પશુ પક્ષીમાં પણ એને બિચારાને ખબર નથી. માણસને બરાબર ખબર છે, પણ માણસને બધાને ખબર નથી. મહાપુરુષો દ્વારા, સદગુરુ સંતો, નિસ્વાર્થી સંતો દ્વારા કઈ મેળવજો. આ નિષ્કામ કર્મ યોગની પ્રક્રિયા શીખી લેજો. એક વખત શરૂઆત કરી દો, પછી એનો નાશ નથી કોઈ દી, પછી તમારો પરાજય નથી, એમાં કોઈ પ્રકારની હાનિ નથી, કોઈ પ્રકારની ખોટ નથી. લાભ હી લાભ હી લાભ. તમે ગીતાને પૂછી જુઓ, ગીતાએ આના વખાણ કર્યા છે, બીજી કોઈ વાતના વખાણ નથી કર્યા. આ વાતના ગીતાએ વખાણ કર્યા છે. આ નિષ્કામ કર્મ યોગ એની એવી પણ વ્યાખ્યા આપી છે, કર્મ, અકર્મ ને વિક્રમ. કર્મ એટલે આ ક્રિયા જે થઈ રહી છે એને હું કરું છું એમ નહીં, પણ થઈ રહી છે ને પોતે જે સાક્ષી ભાવે જોવે છે તે કર્મમાં કર્મ, શોર્ટકટ. અને વિચારો બંધ પડી ગયા એટલે મન હોમાઈ ગયું બ્રહ્મઅગ્નિમાં, યજ્ઞ પૂરો થઈ ગયો, તમને સંન્યાસ મળી ગયો, તમે પરમાત્મા બે રહ્યા. પછી ભલે તમારે એક દર્જન બાળકો હોય તો મારો વાંધો નથી, હું તમને સંન્યાસી કહું, બીજા ન કહે કઈ વાંધો એને આવતો હોય ભલે, પણ સંન્યાસી અમે તો ખાલી ખાલી ટાઇટલ બાંધીએ છે. સંન્યાસ તો આમ થઈને લેવાય છે, આમ સંન્યાસી થવાય છે. સંન્યાસનો બીજો કોઈ ઉપાય નથી. આ તો અમે મોરથી જાહેરાત કરી દીધી કે અમે સંન્યાસ લેવા જઈ રહ્યા છીએ. સંન્યાસ ઉસકા નામ હે જો ઈચ્છાઓ વાસનાઓને મન સહિત બ્રહ્મ અગ્નિમાં હવન કરી દે છે આ અભ્યાસ દ્વારા, इसका નામ હે સંન્યાસ. કોઈ ઈચ્છા નથી. પછી ગમે તે વર્ણનો હોય, સ્ત્રી હોય, પુરુષ હોય, બાલ હોય, વૃદ્ધ હોય, આ દેશનો હોય, બીજા દેશનો હોય, કોઈ ખોટ ન હોય, એ સંન્યાસ. સંન્યાસ કપડા પહેરવાથી નથી આવતો, એ તો એક ઠગવાનો ધંધો છે. માંગી ખાવું હોય તો મોજ આવે, માલ મારવા હોય તો એ એ મદદરૂપ થાય છે કપડા, માળાઓ કપડા, માલ મારી ખાવા હોય તો જરૂર ઉપયોગી થાય છે. બાકી સંન્યાસ પ્રાપ્ત કરવામાં કપડા ઉપયોગી નથી, માળા ઉપયોગી નથી, કોઈ અખાડો નથી, કોઈ સ્થાન નથી, નહીં. ઓ સબકા અધિકાર હે, માનવ માત્રનો અધિકાર છે. આ આ કર્મ પૂરું થયું, આ યજ્ઞ પૂરો થઈ ગયો, પછી એ સંન્યાસીનો, એને સંન્યાસી પછી તમારે ભલે બાળકો હોય, ગૃહસ્થી હોય તમે, પછી તમારું કરેલું કર્મ કોઈ સંસ્કાર ઉભા કરી શકતું નથી, એ તમને પછી ફળ આપી શકતું નથી. એને કે છે વિક્રમ. કર્મ અકર્મ ને વિક્રમ. ગીતાની ગહેરાઈમાં જાઓ. આ આ આપણે જે મુદ્દાને રજૂ કર્યો છે આમાં મોટા મોટા પહેલે અત્યારે પણ ઘણા વિદ્વાનો થાપ ખાય છે અને ખાધી છે એમ. અને ગીતામાં પણ કીધું છે કે આ આ આ આ કર્મ અક્રમની વિક્રમની વ્યાખ્યામાં ઘણી થાપ ખાય છે અને ખાય છે. આ ગીતાનો નિષ્કામ કર્મયોગ અથવા તો કર્મ અક્રમ ને વિક્રમ આને કહે છે. માનવ માત્રને આને કરવાનો અધિકાર છે. અને આના જેવી કોઈ પ્લેનનો માર્ગ નથી, કોઈ ખરેખર પ્લેનનું સાધન છે આ મોક્ષ માટે. હાલતા ચાલતા ખાતા પીતા ઉઠતા બેસતા, બાળ હોય, વૃદ્ધ હોય, સ્ત્રી હોય, પુરુષ કરી શકે છે. એના બે સામાન્ય અને વિશેષ બે રીતે થઈ શકે છે. સામાન્ય રીતે તો આપણો વ્યવહાર કરતા આપણે કરી શકીએ છીએ, દરેક કામ કરતા થઈ શકે છે. દુકાનમાં હોય, ખેતી હોય, મજૂરી હોય, જ્યાં હોય થઈ શકે છે. વિશેષ રૂપ સાંજે જઈ અને એનું ધ્યાન કરવું.
એ વિશેષ રૂપે કેમ ધ્યાન કરવું? આવતા જાવતા શ્વાસમાં જે મંત્ર હાલે છે બરાબર એ મંત્ર શું કહી રહ્યા છે એને સાંભળો. આપણા પ્રાણ ચાલે છે, એમાં એકલો પ્રાણ નથી ચાલતો, એમાં મંત્ર ચાલે છે. પેલા પ્રાણમાં ઘૂસો અને પ્રાણમાંથી પછી મંત્રમાં ઘૂસો, એ મંત્ર છે પ્લેન, એ જમચલે પહોંચાડી દેશે તમને. આમાં કાંઈ પૈસા નથી જોતા, આ કોઈ એવી અખડ બખડ ક્રિયા કોઈ કષ્ટવાળી નથી, આ તો સરળ છે, સહજ છે, હાલી રહ્યું છે, થઈ રહ્યું છે, ખાલી ધ્યાન રાખવાનું છે. આ બધાએ કરવું જોઈએ, માતાઓ, બહેનો, ભાઈઓ, વૃદ્ધો, જો બધાએ કરવો જોઈએ. થોડોક પણ જો ખરેખર ભાવનાપૂર્વક ચિંતન થયું હોય તો આ અભ્યાસનો નાશ નથી. આ નિષ્કામ કર્મયોગ. હે અર્જુન, તું કાંઈ ચિંતા ન કર, હું કેવો છું કેવો નથી, તને કાંઈ મળશે કે નહીં મળે, જય થશે કે પરાજય થશે, લાભ થશે, હાનિ થાય, બધી તારી ચિંતા હું છોડી દે, માત્ર આ કર્મને કહે, બીજું તારું બધું હું સંભાળી લઈશ. અહીંયા મનોવિજ્ઞાન છે, યાદ રખના, સમજના બરાબર, સમજને કી કોશિશ કરના. કૃષ્ણ વિચારો ખતમ કરવાની કોશિશ કરી રહ્યા છે કે હું મનોવિજ્ઞાન બતાવી રહ્યા છે મને તમને. કારણ કે કોઈ તું કદાચ તારા કેમેરામાં મને લેવા માંગીશ તો તારી શક્તિ નહીં, તારા કેમેરામાં હું નહીં આવું, તારે મારા કેમેરામાં આવવું પડશે. કદાચ તમે એમ કહેશો, તમે કોઈ ધ્યાન કરશો ભગવાન આવો છે, તો એ તો તમારી કલ્પના છે. મનનો બુદ્ધિનો વિષય નથી પરમાત્મા. કેવું ધ્યાન કરશો? ચાર હાથવાળાનું એ પણ માયા જ છે. વિચાર માત્ર માયા છે. મન જેવું વિચાર કરે એ માયા છે, બુદ્ધિ જેવું નક્કી કરે એ માયા છે. ફિર કહાં જાએંગે? नहीं, ये क्रिया करो, क्रिया करना, ये ये स्मरण करो, ये अपना फर्ज है। બાકીનું સંભાળી લેશે ઈષ્ટદેવ સદગુરુ પરમાત્મા ભગવાન સંભાળી લેશે, પરમપિતા પરમાત્મા. वो तो उनका अनुग्रह होगा, अनुग्रह होता है। અર્જુન માથે હુઆ ને, અર્જુન માથે થયો ને અનુગ્રહ. ક્યાં? યુદ્ધમાં. કયા યુદ્ધમાં? કુરુક્ષેત્ર. કુરુક્ષેત્રે ધર્મ ક્ષેત્રે. કુરુક્ષેત્ર કયું? કુરુક્ષેત્ર જો આસુરી સંપત્તિ છે કુરુક્ષેત્ર છે, દેવી સંપત્તિ છે એ ધર્મ ક્ષેત્ર છે. બે આઈ છે, કિયામાં રહીને લડવું છે.
ગીતાનો એક શબ્દ બહારના યુદ્ધનો નથી. કેમ? શું ખાતરી? તમે કદાચ મને પૂછો. શરૂઆતમાં જ અર્જુનને કીધું છે એ કે આ કુળ ધર્મ સનાતન છે, તો કે અસત ને સત ને કે કુળ ધર્મ સનાતન હોય નહીં કોઈ દી. જન્મ એનું મરણ જરૂર છે, મરે એનો જન્મ જરૂર છે. હવે અહીંયા શરીરને નાશવાન કરીને પાછા શરીરનું રક્ષણ કરવા નીકળી પડ્યા કૃષ્ણ. ગીતા કો સમજના કઠિન હૈ. કૃષ્ણના શબ્દથી સાબિત થાય છે કે બહારનું યુદ્ધ નથી. ત્યારે આસુરી સંપત્તિ અને દેવી સંપત્તિનું યુદ્ધ છે. કૌરવોની આસુરી સંપત્તિ છે કામ, ક્રોધ, મોહ, લોભ આદિ, આશા, તૃષ્ણા, નિંદા, કુશલી, મારું તારું, ભાઈ ભોજાઈ, આ બધું. અને દેવી સંપત્તિ ક્ષમા, હિંસા, દયા, મૃદુ, સત વચન, તપ, દાન, શીલ, શૌચ, તૃષ્ણા બિના ધર્મ લિંગ દસ દાન, અથવા તો વિવેક, વૈરાગ, સંપત્તિ, મુમુક્ષા, સમ, દમ, શ્રદ્ધા, તિતિક્ષા, સમાધાન ઉપરાંત આ દેવી સંપત્તિ છે. આ બે બે સંપત્તિઓની લડત છે, દેવી ગુણોની આસુરી ગુણોની. જ્યારે સાધક, જ્યારે ભક્ત, જ્યારે જિજ્ઞાસુ પરમાત્માને, સદગુરુ પરમાત્માને સમર્પણ થઈ છતાં શરણાગતિમાં કાંઈક ફરક કર્યો હોય અને આસુરી સંપત્તિથી લડતા ખરેખર હજી એને દાદ નથી મળતો, પહોંચી નથી શકતો, ત્યારે પૂરી શરણાગતિ સ્વીકારે છે, જેમ અર્જુને સ્વીકારી આવી. ત્યારે કૃષ્ણ સારથી થાય છે, ત્યારે સદગુરુ પરમાત્મા રામ સારથી થાય છે. અંદર થાય છે, કોઈ બહાર નહીં. કેમ સારથી થાય છે? જ્યારે અમારી ઇન્દ્રિયોની ખરેખર વિષય દેખી અને જ્યારે ખરેખર ચલાયમાન થાય છે, ત્યારે સદગુરુ પરમાત્મા કૃષ્ણ અમારી ઇન્દ્રિયોમાં એવો કોઈ રંગ ભરી દે છે તો કોઈ વિષય ફેલ જાય છે એનો. જ્યારે કોઈ વિષય હુમલો કરે ત્યારે ઇન્દ્રિયોમાં એવો ભાવ ભરી દે, અમારા મન ઇન્દ્રિયોની માલિકો બચાવી દે. સાધક શરણાગતિ સ્વીકારે છે ત્યારે આંતરિક જ સદગુરુ પરમાત્મા કૃષ્ણ આપણા આગેવાની કરે છે, આપણું માર્ગદર્શન કરે છે, આપણી ગલતી અંદર જ સમજાવે છે. બહારે તો પછી અત્યારે અમે સમજાવી રહ્યા, પછી નહીં સમજાવવું પડે. પરમાત્માને શરણાગતિ સ્વીકારો પછી અમારું કામ નહીં પડે, અંદરથી જવાબ મળશે. હું સત્ય કહી રહ્યો છું, અંદરથી જવાબ મળશે કે આ ભૂલ થાય રે, પણ શરણાગતિ નથી થતી. પરમાત્મા શરણાગતિથી જ આપણું માર્ગદર્શન આગેવાની કરે છે. આપણી શરણાગતિમાં અપૂર્ણતા છે, સમર્પણ પૂરું નથી, હજી આપણી ડાયટ માથે આપણે જઈ રહ્યા છીએ, હજી આપણા વિચારોના આઈડિયા આપણે લગાવી રહ્યા છીએ. આપણે આપણા આઈડિયા, આઈડિયા તો ઇંગ્લિશ શબ્દ છે, આપણા વિચારો માથે આપણે જૂજીએ છીએ, આપણે તરકીબો ગોઠવીએ છીએ, પણ એમ કામ થાય એમ નથી. જ્યારે શરણાગતિ સ્વીકારશું ત્યારે થશે.
આપા શરણાગતિ સ્વીકારી તો આમ અર્જુનના રથ માથે કૃષ્ણ બેહી ગયા. અહીં ખરો જોતા અર્જુન કોઈ વ્યક્તિ નથી. કેમ?